વિસ્તારમાં આવેલા એક ખેતરમાં રહેતી યુવતીને ઝેરી દવા પી લીધાની જાણ થતાં જ ઘટનાસ્થળ પર પહોંચેલા પોલીસકર્મી યુવતીને પોતાના ખભા પર ઉચકી પોલીસ વાન સુધી લઈ ગયા અને બાદમાં હોસ્પિટલ પણ પહોંચાડી. પોલીસ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીની આ કામગીરીને સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ બિરદાવી છે. આ સાથે Channel Eye Witness અને નવગુજરાતની ટીમ પણ તેમના આ હિંમતભર્યા કામ બદલ તેમને સલામ આપે છે. સુરતના સારોલીમાં ગઈકાલે 15 એપ્રિલના રોજ ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પીને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ અજમલભાઈ વૈજીભાઈ પોલીસ વાન લઈને તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચ્યા. ખેતરમાં ઝૂંપડીમાં એક યુવતી બેભાન હોય, ખેતરમાં કાદવ કીચડ હોવાને કારણે એમ્બ્યુલન્સ કે પોલીસ વાન પહોંચી શકે તેમ નહોતી. અજમલભાઈએ યુવતીને પોતાના ખભા પર ઉચકી પોલીસ વાન સુધી લઈ ગયા અને બાદમાં રસ્તામાં એમ્બ્યુલન્સથી યુવતીને સ્મીમેર હોસ્પિટલ લઈ જવાઈ. રસ્તામાં લઈ જતી વખતે યુવતી ભાનમાં રહે એ માટે પોલીસ કર્મીએ યુવતી સાથે સતત વાતચીતો પણ શરૂ રાખી. યુવતીને સારવાર મળી રહેતા તેનો જીવ બચ્યો. આ સમગ્ર ઘટનામાં પોલીસની શી ટીમે યુવતીનું કાઉન્સેલિંગ પણ કર્યું. કર્મનિષ્ઠ પોલીસ કર્મીની કામગીરીને ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ બિરદાવી હતી. Channel Eye Witness ની ટીમ પણ આવા પોલીસ કર્મીની બહાદુરીને સલામ કરે છે.
ચલે. ગઈકાલે 15 એપ્રિલના દિવસે 100 નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યા કે એક આપના સણિયા હેમાદ ગામે ખેતરમાં જો કોઈ મહિલાએ જો ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો સાંજે જો 5:03 વાગે 66 નંબરના પીસીઆર જે સારોલી પોલીસ સ્ટેશનના છે એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો 66 નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ 200 મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો, અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, 108 નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ 200 મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તો તક 108 આવી ગઈ. 108માં લઈને એસપી મેયર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા 28 વર્ષના દીકરી છે જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. તો પૂરી ટીમ પીસીઆરની ટીમના ખૂબ સરસ કામગીરીને લીધે અને ટાઈમલી કામગીરીને લીધે જો અને એક દીકરીના જો જીવ બચે એના માટે તમામ અમારા જો સ્ટાફ છે, તમામ અમારા હેડ કોન્સ્ટેબલ, એસઆઈ, કોન્સ્ટેબલને અમે લોકો બિરદાવીએ છીએ અને આ જ કામથી બીજા બી અમારા સ્ટાફ પ્રેરણા લે છે જો હે અને સારી કામગીરીને હરદમ નોંધ લેવામાં આવે છે. એક એવી કામગીરી કે સમયસર કામગીરીને લીધે જો એક દીકરીનો જીવ બચા, આ આપણે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ જ જો એ મહત્વની બાબત છે. આ દીકરીને અમારી સી ટીમ તરફથી કાઉન્સેલિંગ કરવામાં આવી, એના સમજ પાડવામાં આવી છે કે આ રીતે નહીં કરવા જોઈએ અને આ દીકરી બી અત્યારે એના માનસિક સ્થિતિ સારી છે જોઈએ અને એના માટે અમારી સી ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, ખૂબ જ કિંમતી સમય હોય છે એટલો સમય અને કોન્સ્ટેબલે કઈ રીતે એ સમયને બચાવીને લઈ ગયા છે?
જ્યારે 5:03 પર કોલ મળી અને 5:09 પર ત્યાં પહોંચી ગયા, 6 મિનિટમાં જગ્યા પર પહોંચ્યા, લેકિન રોડ રસ્તા ના હતા ત્યાં, તો જેના લીધે ભાગીને આ લોકો અંદર ત્યારે ઓરડીમાં ગયા અને જોયા. અને પોઈઝનમાં એવું હોય છે કે અગર સમયસર નથી મળા તો પૂરી બોડીમાં પોઈઝન જતી રહે છે. એના માટે સમયસર ટ્રીટમેન્ટ મળવા બહુ જ જરૂરી છે. એના માટે 108ના રાહ જોયા વગર અને વૈસે બી ત્યાં સુધી 108 આવી પણ નહીં શકતી હતી, એના ખભા ઉપર તુરંત ઉચકીને દીકરીને દોડ દોડ મૂકી અને સીધા દોડતા દોડતા આપણા 200 મીટર દોડીને આપણા પીસીઆર વાનમાં લઈ આવ્યા. પીસીઆર વાનમાં તુરંત જ દીકરીને લઈને સીધે પહોંચ્યા હોસ્પિટલ બાજુ. રસ્તે માં એના 108 આવતી મળી જોઈએ, એના ત્યાં પેશન્ટને શિફ્ટ કરે, કારણ કે થોડા પ્રાથમિક જો બી સારવાર 108માં આપણને મળી જાય છે, એના લઈને પછી સીધા આ લોકો હોસ્પિટલ પહોંચ્યા અને હોસ્પિટલના ડૉક્ટર જોડે તુરંત કોન્ટેક્ટ થઈ ગયા હતા. આ લોકો બી ડૉક્ટરી આપણા સારવાર ચાલુ થઈ, જેના લીધે આ દીકરી બચી. તો આ જો ગોલ્ડન પીરિયડ હોય છે જેમાં પોઈઝનના કેસમાં કે જ્યાં અગર સારવાર મળી જતા તો પોઈઝન બોડીમાં ફેલતા અટકે છે. તો આ એના લીધે જો અમે બધાને બિરદાવીએ છીએ અમારા સ્ટાફના કે આ લોકો ખરેખર એટલા સારી કામગીરી કરી અને ના બલકે SURAT પોલીસ બલકે ગુજરાત પોલીસ માટે જો ખૂબ જ એક ઉમદાપૂર્ણ કામગીરી કરી છે.
સન્માન કઈ રીતે કોન્સ્ટેબલો કરાય?
અમારા લોકો જો ઇનામ તમે આપીએ છીએ, લેકિન જાહેરમાં આપના સામે જ એના સન્માન કરીએ છીએ. સૌથી મોટી વાત છે એના અમે જ્યારે જ્યારે અમારા લોકોના 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી તો કરીએ છીએ, લેકિન અત્યારે એના જો અમારી ઇનામ, રોકડ ઇનામ સાથે પ્રશંસા સાથે એના કરવાના છે.
Bureau report.